નામ શું?
પિંચો.
અરે વાહ, સરસ. ફેરિયાની વાર્તા કેતો.
એક હતો ફેરિયો, એ ટોપી વેચતો હતો.
હમ. હમ.
એક ગામથી બીજા ગામ જતો હતો. તે ફેરિયો થાકી ગયો. તે મસ્ત મજાનું છે ને જંગલ હતું ના, આ ઉઈ ગયો. તે છે ને વાંદરા બધા ભાગી ગયા. તે ટોપી નીચે આવીને ઉપર દઈ ગયા. પછી પહેરી દીધી માથામાં. પછી ને પછી પેયો છે ને હાયા કરતો હતો. તે પેયો જાગ્યો. તે છે ને પેયો પેયો માથામાંથી ટોપી આમ કાઢીને આમમાં દીધી. પછી પાછી પહેરી દીધી. પછી દાવના ટોપી માથા માંથી દઈને ઘા કરી દઉં. તે વાંદરા એ તે માથામાંથી દઈને ઘા કરી દીધી. તે છે ને પેયા દઈ દીધી. તે પેયો ભાઈ ગયો. પછી એ પેયો પછી ભાઈ ગયો. નીચેથી આવજે.
તાર નામ શું છે?
નિર્વા.
આખું બોલો.
નિર્વા પોચા.
હા, સાતમ આઠમમાં શું કર્યું તું રજાના દિવસોમાં?
રમ્યા રમ્યા હતા.
રહીમાં. બીજું ક્યાંય ફરવા ગયા તા?
હા,
અહીંયા ત્યાં ગયા તા? સીધ ગયા તા ફરવા?
મેળામાં.
મેળામાં ચાલુ હતો મેળો? હા, શીતળામાં પગે લાગવા ગયા તા? ત્યાં મેળો હતો. શેમાં બેઠી હતી?
ચટગોરમાં.
હા, બીજા બીજા શેમાં બેઠી હતી?
રમકડા લીધા.
હા, રમકડા લીધા. પછી આઠમના દિવસે શું કર્યું? આઠમના દિવસે શું કર્યું?
રોટલા શાક ખાધા.
હા, પછી કૃષ્ણ જન્મોત્સવ કર્યો તો?
હા,
ક્યારે કર્યો?
પૂનમને દી.
હું પૂનમની દી. પૂનમને દી તો રક્ષાબંધન હતી. બોલ, ક્યારે કર્યો તો કૃષ્ણ જન્મોત્સવ?
રાતે.
રાતે કર્યો તો. હા, પછી બીજું શું કર્યું કૃષ્ણ જન્મોત્સવમાં? હું શું કર્યું તું?
મટકી ફોડી હતી.
મટકી ફોડી હતી. એમાંથી શું નીકળ્યું?
દહીં,
દહીં ને
માખણ.
હા, સરસ.
શું? ક્રિસ. અરે વાહ, સરસ. તું મેળામાં ગયો તો?
હા, અને કેટલા મારે.
કઈ જગ્યાએ? શીતળામાં ગયો તો? અરે વાહ. ત્યાંથી રમકડા લાવ્યો?
હા,
ક્યાં ક્યાં રમકડા લાવ્યો?
ઓલું પછી પછી મોટર, પછી રેલગાડી, પછી ટેમ્પો, પછી પછી બીજું ગાડી, બીજું તેમ જેસીબી.
હા. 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 અરે વાહ! પછી તાર ભાઈ હાટું લાવ્યો તું કાંઈ?
હા.
શું લાવ્યો?
ઓલું દડબડિયું.
તળબડિયું. બીજું?
બીજું ઓલું ઢોલકું.
હા.
મારા ભાઈ હાટું, ગીતે ભાઈ હાટું.
હા, બીજું શું લાવ્યો?
બીજું કાંઈ નહીં.
સરસ. ત્યાં ચરખા ને એવું હતું?
હા.
એમાં બેઠો તો તું?
હા.
ક્યાં ચરખામાં બેઠો હતો?
આયા વામ વામ વામ.
એ ચરખામાં એનું નામ આવડે?
ચટકો.
હા, પણ કેનો વિમાન વાળો, મોટર ગાડી વાળો, કયો ચરખો હતો?
ગાડી વાળો.
સરસ, ગાડીવાળા ચરખામાં બેઠો હતો, સરસ.
ડોહેલ દિવ્ય છે, અમે હોટલમાં જમવા ગયા હતા.
હા, રજામાં.
હા.
પછી બીજું શું કર્યું સાતમ આઠમમાં તમે?
રમ્યા.
રમ્યા હતા. પછી આઠમને દિવસે શું કર્યું? કૃષ્ણ જન્માષ્ટમી કરી હતી?
ને મળતી પોળી.
મટકી ફોડી હતી? ક્યાં ફોડી હતી?
વાડામાં.
હા, તને આ મજા આવી હતી? મટકી ફોડી તો એમાંથી શું નીકળ્યું?
દહીં.
દહીં નીકળ્યું હતું. હા, પછી ખાધું હતું એ દહીં? મીઠું મીઠું હતું ને દહીં?
હા.
પછી કૃષ્ણ જન્મ ક્યાં થયો, ઓલા ક્યારે ઉજવ્યો હતો? રાતે કે દિવસે?
દિવસે.
દિવસે ઉજવ્યો હતો.
હા.
પછી રાતે આરતી કરી હતી બાર વાગે?
હા.
કૃષ્ણ ભગવાનનો જન્મ ક્યારે થયો હતો? બાર વાગે થયા. ક્યારે?
બાર વાગે.
વરસાદ આવતો હતો?
હા.
તો એના એનો એન હા, સરસ.
જેલમાં. જેલમાં.